D N T V, a leading local news channel of Vadodara.
શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવનાર ફાતિમા શેખની જન્મ જયંતિની ડભોઈ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષણ ક્ષેત્રે ફાતિમા શેખ ક્રાંતિ લાવ્યા હતા, એટલું જ નહીં તેઓ સારા એવા સમાજ સુધારક પણ એટલું જ નહીં તેઓ સારા એવા સમાજ સુધારક પણ હતા. ભારત દેશની પ્રથમ મુસ્લિમ મહિલા ફાતિમા શેખની નવમી ફેબ્રુઆરીના રોજ જન્મ જયંતિ હોય જન્મ જયંતિને ડભોઈ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. તે ભારતીય મુસ્લિમ શિક્ષિકા અને સમાજ સુધારક હતા. તેણી સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના સહયોગી હતા. જ્યોતિબાઈ ફૂલે સાવિત્રીબાઈ ફૂલેને શાળાઓ ખોલવામાં ખૂબ મોટા પ્રમાણમાં મદદ કરેલી. ત્યારે ડભોઈ ખાતે દલિત અને મુસ્લિમ સમાજ દ્વારા જન્મ જયંતિનો કાર્યક્રમ કરી સમાજને તેમના કાર્યો, સંગઠનની ભાવના ત્યારે ડભોઈ ખાતે દલિત અને મુસ્લિમ સમાજ દ્વારા જન્મ જયંતિનો કાર્યક્રમ કરી સમાજને તેમના કાર્યો, સંગઠનની ભાવના અને શિક્ષણ વિશે જગદીશભાઈએ જાણકારી આપી હતી. આ પ્રસંગે પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવ જાન્યુઆરી પરમ પૂજનીય ફાતિમા શેખની જન્મ જયંતિ સમગ્ર મુસ્લિમ અને વંચિત શોષિત સમાજ માટે શિક્ષણના અર્થે જેમણે કામ કરેલું અને ભારત દેશના પ્રથમ મુસ્લિમ મહિલા મહિલા શિક્ષક તરીકે જેમને ઉપાધિ મળી છે એવા ફાતિમા શેખની આજે જન્મજયંતિ ડભોઈ ખાતે જોરશોરથી ઉજવવામાં આવી. બાળકો, મહિલાઓ અને નવજુવાનો, સમગ્ર લોકો આ જન્મજયંતિમાં સામેલ થયા અને આ સમગ્ર આયોજન ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા કરવામાં આવ્યું. સમાજમાં સ્વતંત્રતા, સમાનતા, બંધુતાના સંદેશ આપ્યા. પૂજ્ય ફાતિમા શેખ, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકર, બિરસા મુંડા વિશે માહિતી આપવામાં આવી અને સંગઠન વિશે સમાજને જાગૃત કરવામાં આવ્યો અને આ રીતે ફાતિમા શેખની જન્મજયંતિ ઉજવવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ભીમ આર્મી દ્વારા કરવામાં આવેલ. જય ભીમ, નમો બુદ્ધાય.